અમરેલી લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સહિત વિવિધ સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ સાથે મીડિયાનો આભાર માન્યો ત્યારે અમરેલી લોકસભાનું ઇલેક્શન અનેરું લડાયું અને તાકાતથી લડાયું અમરેલીમાં પરેશભાઈ ધાનાણીની ખોટ એક મહિના બાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્માર્ટ મીટર પીછે હટ નહીં કરે તો અનેરુ આંદોલનની શરૂઆત અમરેલીથી થશે ના પ્રયત્નો ચાલુ કરવામાં આવશે ગૃહનીઓ મીડિયા સમક્ષ સ્માર્ટ મીટર લઈને ઠાલવે છે ભારતીય પાર્ટી મોટું ફંડ એની સાથે માટે આવી જ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના કિસ્સામાંથી ખંખેરી રહ્યા છે સો ટકા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થશે તેવો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતે વિશ્વાસ વ્યક્ત કર્યો આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ ટ્રસ્ટી સંસ્થાઓ બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયાભાઈનો સહૃદય આભાર આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું અહીંયા પરેશભાઈની કોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું ને પછીની જવાબદારી ચાર તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે એ લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકરિયાળ સ્માર્ટ મીટરની વાત ઉપર એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નીકાળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના કિસ્સામાંથી ખંખેરી રહ્યા છે સ્માર્ટ મિત્ર હટાવોની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનું અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છે પેલા વિજય વિશ્વાસ કેટલો સો ટકા વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈ બતાવી રહ્યું છે અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ પ્રમાણે જે સાયલન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેની બેન ઉમર જીતવા અશોક મણો નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમરેલી અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે